વડોદરાના ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ભારતના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટી એકતા દોડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ દેશની એકતા, અખંડિતતા અને ભાઈચારાનો સંદેશ લોકો સુધી પહોંચાડવાનો હતો. એકતા દોડમાં પોલીસ કર્મચારીઓ, સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ, સ્થાનિક નાગરિકો તેમજ સમાજના વિવિધ વર્ગોના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રન ફોર યુનિટી એકતા દોડમાં એસીપી કવા, પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ પણ જોડાયો હતો. કાર્યક્રમની શરૂઆત સરદાર પટેલના પોર્ટ્રેટ પર પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ ગોરવા પોલીસ અધિકારીઓએ ભાગ લેનાર સૌને સરદાર પટેલના જીવન અને દેશની એકતામાં આપેલ યોગદાન વિશે પ્રેરણાદાયી માહિતી પૂરી પાડી હતી.
લોહ પુરુષથી ઓળખાતા એવા સરદાર વલ્લભભાઈ પટેલ, જેઓને એકતાનું સ્વરૂપ પણ માનવામાં આવે છે, તેવામાં આજે તેઓની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે વિવિધ પ્રકારના આયોજનો પણ કરવામાં આવ્યા છે સમગ્ર દેશભરમાં. ત્યારે વાત કરીએ તો ગુજરાતમાં પણ વિવિધ જગ્યાઓ ઉપર રન ફોર યુનિટી એકતાની દોડનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા શહેરના ગોરવા પોલીસ મથકે પણ આ એક એકતારૂપી જે દોડ હતી તે પણ દોડાવવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો ગોરવા વિસ્તારમાં ગોરવા પોલીસ મથકે આ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગોરવાના જે એસીપી છે, એસીપી કક્ષાના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા, સાથે ગોરવાના પોલીસ ઇન્સ્પેક્ટર પણ ઉપસ્થિત રહ્યા હતા, સાથે વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, ડિફેન્સ સિવિલના જે લોકો હોય છે તે પણ આ દોડમાં જોડાયા હતા. ત્યારે મહત્ત્વની વાત છે કે જ્યારે આજે એકસો પચાસમી જન્મજયંતિ છે સરદાર પટેલની, ત્યારે કેવડિયા ખાતે પણ વિવિધ પ્રકારના આયોજનો થયા છે, જેમાં દેશના વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી પણ કેવડિયા ખાતે ઉપસ્થિત રહ્યા હતા. તેવામાં અત્યારે જોઈ શકાય તે પ્રમાણે ખૂબ મોટી સંખ્યામાં લોકો વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં એકતાની દોડ ચલાવી હતી. ત્યારે વાત કરીએ તો રન ફોર યુનિટીના ભાગરૂપે આજે ગોરવા પોલીસ મથકે પણ આ એક દોડનું આયોજન થયું હતું, જેમાં ગોરવા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના એસીપી કક્ષાના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વિદ્યાર્થીઓ અને ડિફેન્સ સિવિલના જે વ્યક્તિત્વ હોય છે તે પણ ઉપસ્થિત રહીને આ દોડમાં જોડાયા હતા. તે જઝવત સાથે ચિરાગ પટેલ, headline news, Vadodara.